મિત્રો શું તમે મહેસૂસ કર્યું છે કે પાછલા થોડાક મહિનાઓથી હવાનો સ્વાદ એકદમ બદલી ગયો છે જેમ કે કોઈ અદ્રશ્ય શક્તિએ સંસારના શ્વાસ લેવાના એકદમ તરીકાને જ બદલી નાખ્યો હોય આસમાનમાં રંગ થોડાક વધારે નીલા અને વધારે ઘેરા જોવા મળી રહ્યા છે વાદળોની વચ્ચેથી નીકળતી વીજળી પણ હવે પહેલા જેવી નથી લાગતી અને માણસનો હૃદય ઈ પણ હવે પહેલા જેવો નથી રહ્યો બેચેની અધૂરોપણ અને એક અજીબ જેવી એવી ગભરાહટ ચારે બાજુ ફેલાઈ ગઈ છે કોઈ કહે છે કે આ મોસમનો ખેલ છે કોઈ કહે છે કે આ માત્ર મનનો એક ભ્રમ છે પણ મિત્રો સચ્ચાઈ એ છે કે આ સમયની અંતિમ ચેતવણી છે નવેમ્બર અને ડિસેમ્બર બે હજાર પચીસ એ મહિના છે બે હજાર પચીસના છેલ્લા મહિના છે જ્યારે માનવતા એક એવા મોડ ઉપર ઊભી રહેશે જ્યાંથી કાં તો એક નવી શરૂઆત થશે અને કાં તો પછી બધું જ એકદમ સમાપ્ત થઈ જશે ધરતીની અંદર એક એવી હલચલ ચાલુ થઈ ગઈ છે જે આંખોથી જોઈ નથી શકાતું જાપાનના જ્વાળામુખીથી લઈ અને આઇસલેન્ડની બરફ સુધી બધી જગ્યાઓમાંથી ધરતીની જે ધડકન છે એ વધારે તેજ થતી જઈ રહી છે સમુદ્રની નીચે દર્જ થયેલી કંપન મિત્રો સામાન્ય નથી વૈજ્ઞાનિકોએ કહ્યું છે કે આ બધી વસ્તુઓ ટેક્ટોનિક ચેન રિએક્શનનો સંકેત હોઈ શકે છે પણ વેદોમાં લખાયેલું છે કે પૃથ્વી જ્યારે પોતાના અંદરની ગરમીને મહેસૂસ કરવા લાગશે ત્યારે સમજી લેજો કે યુગ બદલવાનો છે

તે સમયે પૃથ્વીની ચુંબકીય ઢાલ થોડાક કલાકો માટે કમજોર થઈ જશે અને આ જે સમય છે જ્યારે સૌથી મોટો ખતરો સંભવ છે કલ્પના કરો એક કલાક માટે એક દિવસ માટે વીજળી ઉપગ્રહ ઇન્ટરનેટ બધું જ બંધ થઈ જાય મોબાઈલ નેટવર્ક તૂટી જાય બેન્કિંગ સિસ્ટમ પૂરી રીતે ઠપ પડી જાય અને દુનિયાના બધા જ ઉપકરણ એકસાથે ચૂપ થઈ જાય ના તો કોઈ અવાજ ના કોઈ સૂચના બસ ખાલી અને ખાલી સન્નાટો આ જ સન્નાટો છે જે મનુષ્યને યાદ અપાશે કે મનુષ્ય કેટલો વધારે નિર્ભર થઈ ગયો છે આ મશીનો ઉપર આ ચુપી તકનીકી નહીં હોય પણ આ એક આધ્યાત્મિક પરીક્ષા પણ હશે આજ દરમિયાન એક બીજી રહસ્યમય ઘટના ઘટવાની પણ સંભાવના છે અને ઓરાનો નૃત્ય એ ચમકીલી હરી અને નીલી રોશની જે સામાન્ય રીતે ઉત્તરી ધ્રુવ ઉપર જોવા મળે છે હવે એ સુવત રેખાની પાસે પણ જોવા મળશે વિજ્ઞાન અને મેગ્નેટિક ફ્લસનો પ્રભાવ કેશે પણ પ્રાચીન ભવિષ્યવાણીઓ કહે છે કે જ્યારે આકાશ સળગી ઉઠે અને દિવસમાં પણ તારા જોવા મળે ત્યારે માણસ પોતાના કર્મોનો લેખો ચૂકાવવા માટે ખૂબ જ વધારે નજીક હોય છે ધરતીની ધ્રુવીય ધારાઓ પણ ડગમગાવા લાગી છે ઉત્તરી દિશા ઘણા અંશોમાં ખિસકી ચૂકી છે આ નાનકડો પરિવર્તન મિત્રો જોવામાં તો એકદમ સાધારણ લાગે છે પણ આના લીધે મોસમનો ચક્ર વરસાદની માત્રા અને સમુદ્રના સ્તરમાં ખૂબ જ એક મોટો બદલાવ આવી શકે છે ઘણા બધા વૈજ્ઞાનિકો ચેતવણી આપી રહ્યા છે કે આવનારા સમયમાં જલવાયુની અનિશ્ચિતતા સૌથી વધારે ખતરનાક બની શકે છે પણ અસલી તુફાન ધરતી ઉપર નહીં પણ માનવની અંદર ઉપડી રહ્યો છે આપણી સભ્યતા હવે એવા સમયમાં પહોંચી પહોંચી ચૂકી છે જ્યાં સંવેદના મશીનોથી હારી રહી છે. બાળકો હવે સૂર્યને જોઈને નહીં પણ મોબાઈલની સ્ક્રીનને જોઈને સવારમાં ઉઠે છે. રિષ્ઠા નાતા વાસ્તવિક નહીં પણ એકદમ ડિજિટલ બની ચૂક્યા છે. આ એ જ લક્ષણ છે જેનો ઉલ્લેખ ઘણા બધા મહાન ઋષિમુનિઓ કરી ગયા છે કે જ્યારે માનવ પોતાના અંદરની આત્માને ભૂલી જશે ત્યારે પ્રકૃતિ એને યાદ અપાવવા માટે જરૂર આવશે. નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની આ અવધિ જળની અશાંતિ આકાશની આગ અને મનનો અંધકાર જળ તો મિત્રો આપણે જાણીએ છીએ કે પહેલાથી જ છેલ્લા ઘણા વર્ષોથી એકદમ માણસનો વિદ્રોહી થઈ ચૂક્યો છે સમુદ્રી ધારાઓ લગાતાર પોતાની દિશા બદલી રહી છે સેંકડો સમુદ્ર જીવ અસામાન્ય રૂપથી તટો ઉપર મરી રહ્યા છે આકાશે પણ પોતાની ભૂમિકા ચાલુ કરી નાખી છે સૂર્યમાંથી નીકળતી અનોખી તરંગો રેડિયો રેડિયોના સંકેતોને ઓળગી રહી છે હવે વધ્યો છે ત્રીજો સંકેત મનનો અંધકાર અને આ સૌથી વધારે ખતરનાક છે કારણ કે આ જોવા નથી મળતો લોકો ધીરે ધીરે અસહેષ્ણું થઈ રહ્યા છે હરેક દેશમાં ઘીણા અને હરેક સમાજમાં વિભાજન વધી રહ્યો છે એવું લાગી રહ્યું છે ફેલાય છે અને ધર્મ રાજનીતિ અથવા તો વિચારધારાનું નામ આપી દેવામાં આવે છે પણ મિત્રો અસલમાં ચેતનાની ગિરાવટ છે અને હવે બીજો એક સંકેત સામે આવવાનો છે ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં સૂર્યમાંથી એક વિશાળ ચુંબકીય પિંડ નીકળવાની આશંકા છે જો એ સીધો પૃથ્વી સાથે ટકરાયો તો પૂરેપૂરો ગ્લો ગ્લોબલ એન્વાયરમેન્ટ જે છે એ ઘણા ઘણા સમય માટે એકદમ બંધ થઈ શકે છે કલ્પના કરો દુનિયામાં પહેલીવાર એક એવો દિવસ આવશે જ્યારે હરેક સ્ક્રીન એકદમ કાળી હશે હરેક ફોન એકદમ ખામોશ હશે અને હરેક શહેર દિશા વગર રોકાઈ જશે લોકો પહેલી વાર એ વસ્તુને સાંભળશે જેને વર્ષોથી અનદેખી કરી રહ્યા હતા પોતાના અંદરની અંદર મિત્રો જૂના સંતોએ લખ્યું છે કે જ્યારે મશીનો મૌન થઈ જશે ત્યારે આત્મા બોલશે લગભગ એ જ સમય આવવાનો છે આ વિનાશ નહીં પણ આરંભનો છે પણ આ શરૂઆત ખાલી એ લોકો માટે હશે જે અંદરથી જાગેલા છે બાકી બધા લોકો આ પરિવર્તનને ભય અને અંધકારના રૂપમાં મહેસૂસ કરશે ડિસેમ્બરના અંતમાં કહેવામાં આવી રહ્યું છે કે અવકાશ થોડીવાર માટે અજીબ રીતે એકદમ નીલો પડી જવાનું છે જેમ કે આવકાશમાંથી કોઈ અદ્રશ્ય પડદો એકદમ હટી ગયો હોય પક્ષી ઉડવાનું બંધ કરી નાખશે જનાવર એકદમ બેચેન થઈ જશે અને માનવ પહેલીવાર સમજશે કે પ્રકૃતિ ખાલી કોઈ ચાર તત્વ નથી આ એક ચેતન સત્તા છે જે હવે પોતાનો નિર્ણય લઈ રહી છે એ જોઈ રહી છે કે કોણ આ પરિવર્તનના યોગ્ય છે અને કોણ આ પરિવર્તનના યોગ્ય નથી નવેમ્બર અને ડિસેમ્બર આ ખાલી મહિના નહીં આ બે દ્વાર છે એક અંધકારનો અને એક અજવાળાનો જે પોતાના અંદરની શાંતિને ગોતી લેશે એ મિત્રો પાર થઈ જશે જે લાલચ અને ભયમાં રહેશે એમાં જ ડૂબી જશે બે હજાર પચીસની આ અંતિમ ચેતાવણી આપણને એક જ વાત યાદ અપાવે છે કે આપણી શક્તિ વિજ્ઞાનમાં નહીં વિવેકમાં છે જે આને સમજી લેશે એ જ આગળના યુગની સવારને જોઈ શકશે ડિસેમ્બરની ઠંડી હવાઓ આ વખતે ઘણી અલગ હશે એમાં એકદમ અજીબ ખામોશી ઘુલેલી હશે એવું લાગશે કે સમયે પોતાની રીતે પોતાની ગતિ એકદમ ધીમી કરી નાખી હોય શહેરોની રોશનીની વચ્ચે પણ એક અનકહેવો અંધેરો રહેશે લોકો જોશે કે વીજળી તો છે પણ અજવાળો નથી થઈ રહ્યો સડકો ઉપર શોર રહેશે પણ કોઈના અંદર કોઈ અવાજ નહીં ગુંજે અને આ જે શાંતિ હશે જે તુફાનથી પહેલા આવે છે કારણ કે આ ખાલી મોસમનો નહીં પણ યુગનો પરિવર્તન છે ધરતીની હરેક પરત હરેક ધડકન એક નવા યુગનો અનુભવ કરી રહી છે શૌર્ય તુફાનના નીકળ્યા પછી દુનિયાના ઘણા હિસ્સાઓમાં એકદમ અજીબો ગરીબ ઘટનાઓ ઘટવા લાગશે ઘણી બધી જગ્યાઓમાં કંપાસ ઉત્તર દિશા નહીં દેખાડે ઘડિયાળ પાછળ ચાલવા લાગશે અને અવકાશની અંદર નીલા અને સફેદ ગુચ્છા જોવા મળશે વૈજ્ઞાનિકો આને મેગ્નેટિક પલ્સ નો અસર કહેશે પણ જે ધ્યાનની ઘેરાયુમાં પૂરી રીતે ઉતરી ચૂક્યા છે એ એ આને સમજશે આ પૃથ્વીની આત્માના શ્વાસ છે એ પહેલી વાર મહેસૂસ કરવામાં આવી રહી છે જેનાથી મનુષ્ય એ વાતને સમજે કે મનુષ્ય આ બ્રહ્માંડનો માલિક નથી મનુષ્ય ખાલી આ બ્રહ્માંડનો એક હિસ્સો છે બસ ઘણા બધા આશ્રમોમાં સાધુ સંત એક જ દ્રશ્યનો ઉલ્લેખ કરશે ધરતીના કેન્દ્રમાંથી ઉપડતી એક ઉજળી કિરણ જે હરેક દિશામાં ફેલી રહી છે ઘણા લોકો છે કે આ માત્ર એક કલ્પના છે પણ જેમની અંદર શાંતિ છે એ એને પોતાના દિલની અંદર મહેસૂસ જરૂર કરશે એમને લાગશે કે કોઈ એક અંદર કોઈક જૂનો દરવાજો ખોલી નાખ્યો છે જે દરવાજો સદીઓથી બંધ હતો આ એ જ સમય હશે જ્યારે આત્મા અને પ્રકૃતિનો સંવાદ ફરી એકવાર ચાલુ થશે આ બધાની વચ્ચે શહેરોમાં બીજો એક અદ્ભુત નજારો જોવા મળશે એક અઠવાડિયા માટે વીજળી ઉપગ્રહ ઇન્ટરનેટ બધી જ વસ્તુઓ પૂરી રીતે બંધ થઈ જશે કોઈ પણ દેશ કોઈ બીજા દેશ સાથે સંપર્ક નહીં કરી શકે લોકો ડરશે કોઈ આને કયામત કહેશે કોઈ આને કોન્સ્પરેસી કહેશે પણ સચ્ચાઈ એ હશે કે આ સાયલેન્ટ વીક માનવતાની પરીક્ષા હશે આ સમય દરમિયાન જે પોતાની અંદરથી અશાંત હશે એ પૂરી રીતે ગભરાઈ જશે જે અંદરથી શાંત હશે એ આ સન્નાટામાં પણ પ્રકાશને જોશે એક સંતે કહ્યું હતું મિત્રો કે જ્યારે પૃથ્વી થાકી જશે ત્યારે એ એક દિવસ માટે બધાને સુવડાવી નાખશે જેનાથી પૃથ્વી પોતે એક નવા જીવનને મેળવી શકે અને આ જે અઠવાડિયું હશે એ મિત્રો આ જ સમય હશે પ્રકૃતિ પોતાની અંદર પૃથ્વી ફરી એકવાર ઉર્જાનો સંચાર કરશે પણ આ વખતે આ ચક્ર એકદમ ભિન્ન છે કારણ કે મનુષ્ય આની સીમા પાર કરી નાખી છે વનોને કાપી નાખ્યું સમુદ્રને દૂષિત કર્યું અને માટી સાથે ખિલવાડ કરી હવે ધરતી જવાબ આપી રહી છે ક્રોધથી નહીં સુધારથી લોકો જોશે કે એ અઠવાડિયા દરમિયાન પક્ષી એકદમ શાંત થઈ ગયા છે ગાય કૂતરા બિલાડી બધા જ દિશાહીન થઈને ફરી રહ્યા છે અને એવું લાગશે કે કઈક ખૂબ જ કંઈક મોટું થવાનું છે અવકાશમાં થોડીક મિનિટો માટે એક નીલો ઘોડો પ્રકટ થશે જે થોડાક સેકન્ડમાં સેકન્ડ માટે આખી પૃથ્વીને પ્રકાશિત કરશે વૈજ્ઞાનિક અને સુપરનોવા કહેશે પણ જેની દ્રષ્ટિ ખુલી ચૂકી હશે લોકો જાણશે કે આ દિવ્ય ચેતનાની એક ઝલક છે જ્યોતિ જે દરેક યુગ ઉપર પ્રકટ થાય છે આ નીલી રોશની ના આવ્યા પછી હવામાં એક અનોખી ગંધ ભરાઈ જશે ના તો માટીની ના તો ધુમાડાની પણ ઈ ગંધ હશે એક નવી શરૂઆતની લોકો પોતાની આંખોમાંથી આંસુ વહેતા જોશે એમને ખબર પણ ખબર પણ નહીં પડે કે આ શું કામ થઈ રહ્યું છે અમુક લોકો હસશે અમુક એકદમ મૌન થઈ જશે અને અમુક લોકો ખાલી અવકાશમાં જોઈ રહ્યા હશે તે સમયે હરેક મનુષ્યનો હૃદય એના કર્મોનો દર્પણ બની જશે જે ભીતરથી પવિત્ર છે એમને આ પ્રકાશમાં આનંદ મળશે જે છળ કપટ અને ભયમાં જીવન જીવી રહ્યા છે એ આનાથી ડરશે શહેરોમાં અરાજકતા ફેલાઈ જશે વગર કોઈ નેટવર્કના સિસ્ટમ પૂરી રીતે ઠપ પૈસા એકદમ બરબાદ થઈ જશે પણ

ત્યારે એક હલકી હવા ચાલશે એ હવા એક સંદેશ લાવશે કે જે ભૂંસાઈ ગયું એ એકદમ ખોટું હતું અને જે બચી ગયું છે એ જ સત્ય છે અને આ જ મિત્રો વર્ષ બે હજાર પચ્ચીસની અંતિમ ચેતવણી છે આ વિનાશ નહીં પુનરુદ્ધાર છે જે આ વસ્તુને સમજી ગયો એ માણસ સમજી લ્યો યુગાંતને પાર કરી લેશે અને જે લોકો નથી સમજ્યા એમના માટે આ અંત જ એક નવી શરૂઆત આરંભ બનશે એ દિવસે સૂરજ ફરી એકવાર ઉગશે પણ એવો નહીં જેવો પહેલા હતો એનો પ્રકાશ નરમ હશે એની કિરણો અધિક સુનેરી લોકો એ સવાર ને જોશે અને કહેશે કે કઈક તો બદલાઈ ગયું છે પણ અસલ પરિવર્તન જે છે એ બહાર નહીં પણ એમની અંદર થઈ ચુક્યો હશે માનવતાએ પહેલીવાર પહેલી વાર પોતાના આત્માની અવાજ સાંભળી હશે અને આ જી સમય છે જયારે સતયુગનો પહેલો શ્વાસ આ ધરતી ઉપર ઉતરશે મિત્રો જો તમને લાગે છે કે આ ચેતાવણી ખાલી એક કહાની નહીં પણ એક સંકેત છે તો આ સંદેશ મિત્રો વધારેમાં વધારે લોકો સુધી જરૂર પહોંચાડજો જો વિડીયો પસંદ આવ્યો છે તો લાઇક અને શેર કરજો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરજો તો આજના વિડીયોમાં માટલું જ હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારી સફર વિડીયો સાથે ધન્યવાદ